વાતથી વિગતો છે, સ્વામી વિવેકાનંદ કોલેજને સીલ કરવામાં આવી છે. AMCએ વહેલી સવારે આ કોલેજને સીલ કરી છે. ફાયર NOC અને BU ન હોવાથી કોલેજને સીલ કરવામાં આવી છે. AMCની તાકીદ છતાં પણ કાર્યવાહી ન થતા આ કોલેજને સીલ કરવામાં આવી છે. શહેરના રાયપુર દરવાજા પાસે આ કોલેજ આવેલી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદની સ્વામી વિવેકાનંદ કોલેજને સીલ મારી દેવામાં આવી છે, કારણ કે કોલેજ પાસે BU પરમિશન અને ફાયર NOC ન હોવાના કારણે આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. અને વહેલી સવારે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ જે છે તે કોલેજ ખાતે પહોંચી હતી અને કોલેજને સીલ કરી દેવામાં આવી છે. અમદાવાદની તમે જોઈ શકો છો કે રાયપુર લાલ દરવાજા ખાતે જે આવેલી સ્વામી વિવેકાનંદ કોલેજ છે, જેમાં અનેક વિદ્યાર્થીઓ જે છે અહીંયા અભ્યાસ કરે છે. ત્યારે વહેલી સવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કોલેજ જે છે તેને સીલ કરી દેવામાં આવી છે. કોલેજનો જે ગેટ છે તેના ઉપર નોટિસ પણ ફટકારવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિએ હવે આની અંદર પ્રવેશ કરવો નહીં, કારણ કે અગાઉ બે બે વાર નોટિસ જે છે તે કોલેજને આપવામાં આવી હતી, તેમ છતાં પણ કોલેજ દ્વારા પરમિશન જે છે તે લેવામાં આવી ન હતી. વાત કરવામાં આવે તો 30/5/2024 અને 26/6/2024ના રોજ જે છે તેઓને પ્રિમાઇસને સીલ કરવામાં આવી હતી, પરંતુ જે પણ ડોક્યુમેન્ટ છે તે આધાર પુરાવો રજૂ કરવાની બાંહેધરી સાથે તેને ખોલવામાં આવી હતી, પરંતુ સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારની પરમિશન ન લેતા ફરી એકવાર 26/11ના રોજ જે છે તેઓને નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ હજુ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજરોજ તેને જે છે તે પુનઃ સીલ કરવામાં આવી છે. એટલે સમજી શકાય છે કે કોલેજના જે ટ્રસ્ટી છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની જે છે તે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને તેની વપરાશ BU જે છે તે લેવામાં આવી ન હતી. ઉપરાંત ફાયરની NOC જે છે તે તમામ કોલેજોમાં ફરજિયાત છે. તમામ શૈક્ષણિક સંસ્થા હોય કે પછી કોઈપણ બિલ્ડિંગ હોય, ફાયર NOC જે છે તે હોવી જરૂરી છે. તેમ છતાં પણ કોઈપણ પ્રકારની પરમિશન ન લેતા ક્યાંક ને ક્યાંક જે છે તેને કોર્પોરેશને વહેલી સવારથી સીલ કરી છે, પરંતુ વહેલી સવારથી સીલ કરતા વિદ્યાર્થીઓ જે છે તેઓને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે, કારણ કે કોઈપણ પ્રકારનો મેસેજ જે છે તે કોલેજ દ્વારા જે છે આપવામાં ન આવતા વિદ્યાર્થીઓ જે છે તે કોલેજમાં પહોંચ્યા છે અને હાલ રાહ જોઈ બેઠા છે કે તેમની શાળા જે છે, એમની કોલેજ જે છે તે ખુલશે. પરંતુ મિત્ર, કેટલા વાગે કોલેજમાં આવ્યા હતા?
સવારે 7:30 કોલેજમાં આવ્યા હતા. આવ્યું તો જોયું કે કોલેજ સીલ છે. 16, 17, 18 અમારી કોલેજની કમ્પ્યુટર માઇનરની યુનિવર્સિટીની એક્ઝામ છે અને અત્યારે કોલેજ સીલ કરી દીધી છે. અમારે પ્રિપેરેશન કરવાની છે. સવારે 7:30થી અહીંયા છે, બટ કોલેજ સીલ છે, અત્યાર સુધી ખુલવાનું નામ નથી.
શું કહે છે કોલેજ વાળા અહીંયા?
કોલેજવાળા કહે છે અત્યારે નહીં ખુલે, અત્યારે ઘર જાઓ.
કેટલા વાગે આવ્યા હતા?
અમે 7:30 વાગે. પછી આવીને બહાર જ ઊભા છે, હજી શરૂ જ નહીં થઈ, ચાલુ જ નહીં થયું તો અમે જાય ક્યાં અંદર?
આની ઠંડી પણ છે, ઠંડીમાં બહાર બેસવું, ઊભા રહેવું કેટલું તકલીફ?
તકલીફ પડે છે. ગ્રુપમાં તો 15, 16, 17 તો એક્ઝામ લખી છે કોમ્પ્યુટરની.
અને ગ્રુપમાં મેસેજ નહીં આવ્યો અત્યાર સુધી કે કોલેજ સીલ કરી દીધી છે. એમને અમે ઉઠીને આવી ગયા કે ગ્રુપમાં મેસેજ નથી, કોઈ ઇન્ફોર્મેશન નથી કોલેજમાં. અને કોલેજને તમે બાંધકામ બેકાર છે એમ, એટલા માટે કોલેજ સીલ કરી છે, એમાં લખેલું જ છે રિનોવેશનના કારણે. બસ એ જ અપીલ છે કોલેજ વાળાથી કે રિનોવેશન કરાય અને કોલેજ ખોલે.
કેટલી તકલીફ પડે, કારણ કે પરીક્ષા નજીક છે, વાંચન પણ કરવાનું હોય છે,
પરીક્ષા નજીક છે, 16, 17, 18 મારી એક્ઝામ પણ છે માઇનોર કમ્પ્યુટરની. હવે કેવી રીતે પ્રિપરેશન કરીશું?
તો કેવી રીતે તૈયારી કરે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. અન્ય વિદ્યાર્થીઓ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ જે છે તે કોલેજમાં પહોંચ્યા છે, પરંતુ કોલેજ દ્વારા ન તો જવાબ આપવામાં આવે છે, ન તો ગ્રુપમાં મેસેજ કરવામાં આવ્યો છે કે કોલેજ જે છે તે સીલ કરી દેવામાં આવી હોવાથી તેઓ જે છે કોલેજમાં આવવાની જરૂર નથી. પરંતુ એક તરફ એક્ઝામનો સમય છે ત્યારે વિદ્યાર્થીઓને પણ તૈયારીઓ જે છે તે કરવામાં મુશ્કેલી જે છે તે પડતી હોય છે. કોલેજ આવ્યા છે, કોલેજ સીલ મારી દેવામાં આવી છે, કેટલી તકલીફ અને પરીક્ષા શરૂ થવાની છે આગામી સમયમાં ત્યારે?
तकलीफ तो ज़्यादा होने वाली है कि अभी बच्चे अभी जस्ट एक दो दिन में ही कुछ इंटरनल एग्जाम वगैरह पती है, इसलिए फिर अभी न्यू भी एग्जाम आने, हमारे 6 सेम 6 चालू होने वाला है, इसलिए फिर
हाँ, कॉलेज से मैसेज आया था कि कॉलेज सील हो गई है, मत आइए क्या कुछ?
ऐसा कुछ मैसेज वगैरह नहीं आया है। हम लोग अभी कॉलेज अब घर से जस्ट आए तब पता चला कि यहाँ सील हुई है, इसलिए।
કેટલા વાગે કોલેજ આવ્યા હતા, શું જાણકારી મળી?
એવું હોય તો સવારે મોર્નિંગમાં 7:30 અમે કોલેજ આવ્યા હતા. આ પહેલાં પણ થયેલું છે, બટ ત્યારે બી અમારું ભણવાનું બગડ્યું હતું. અત્યારે સેમ 6 ચાલે છે અને અમારી જે લાસ્ટ એક્ઝામ છે એના લેક્ચર ચાલુ થવાના છે અને લેક્ચર ચાલુ થવાના અને આવું કામ થાય તો એની બહુ તકલીફનો સામનો કરવો પડે અને એક્ઝામમાં બી તકલીફ પડે છે.
કોલેજના પ્રિન્સિપાલ કે કોઈ આવ્યું છે કે બધા ભાગી ગયા?
ના, સવારે આ બધા લોકો સર હતા, બટ અમને ખબર પડી કે આ સવારે કોલેજ બંધ છે. એના પછી અમે જોયું તો સર લોકો આવ્યા હતા, બટ પ્રિન્સિપલ સર હજી જોયા મળ્યા નથી એમ.
શું થવું છે, શું માનો છો? કારણ કે ગયા વર્ષે પણ બે બે વાર સીલ કરી હતી, પછી કે નવું બાંધકામ કરાવ્યું, પાછળવાળા જે બિલ્ડિંગ છે એમને પણ કંઈક વાંધો હતો. શું તકલીફ પડે છોકરાઓને?
સર, આમાં પહેલાં પણ થયું હતું, ત્યારે પણ અમને તકલીફ તો પડી હતી. એક મહિનો જેવું કોલેજ બંધ હતું.
ત્યાં તો બહાર બી નહીં ભણતા હતા.
તો અમને સરકારશ્રીને એટલું જ કહીએ છીએ કે યા તો કોલેજ વહેલી તકે ચાલુ કરો યા તો અમને કોઈ બીજી સગવડ કરી આપો જેથી અમારા લેક્ચર ચાલુ થાય, બીજું કંઈ નહીં.
તો અન્ય વિદ્યાર્થીઓ તેની સાથે વાત કરું. એ તો કયા સેમિસ્ટરમાં ભણો છો?
First sem sir.
First semester જે કોલેજમાં આવવાના દિવસો શરૂ થયા તો સીલ મારી દીધી કોલેજ. શું તકલીફ પડે? પરીક્ષા ક્યારે છે તમારી?
परीक्षा 7 की 15 तारीख को।
15 તારીખથી 4-5 દિવસ પછી.
हाँ हाँ,
શું તકલીફ પડે, કેવી રીતે? કારણ કે લેક્ચર બાકી હોય, ભણવાનું બાકી હોય ત્યારે
पता नहीं, पर अचानक से सील हो गई, इतना नहीं पता चला पर सील हो गई।
શું તકલીફ પડે ભણવામાં? શું લેક્ચર્સ બગડે? કેટલા લેક્ચર તમે અહીંયા રોજ ભણતા હો છો જે આજે?
2-3 લેક્ચર.
सुबह आने का और शाम को चले जाने।
હા, નહીં, બપોરે જવાનું.
તો આ હતા વિદ્યાર્થીઓ. અન્ય વિદ્યાર્થીઓ છે તેની સાથે પણ વાત કરશું. ક્યાંથી આવો છો તમે?
વસ્ત્રાલ.
આ કોલેજમાં આવ્યા વસ્ત્રાલથી, અહીંયા 15 કિલોમીટર દૂર, હવે કોલેજ બંધ છે તો શું તકલીફ પડી આજે?
તકલીફ તો કઈ નહીં, કાલે પણ આવી હતી, પણ અત્યારે બંધ છે તો ઘરે પછી જાઉં છું. ઓફિસ જવાના હતા બટ બંધ થઈ ગયા તો શું કરે એમાં?
ભણવાનું બગડે ને?
બગડે ના.
કયા સેમિસ્ટરમાં છે?
સેમ 5.
ક્યારેથી એક્ઝામ કોલેજ યુનિવર્સિટી કે પૂરી થઈ ગઈ?
આવશે, અમારી સેમ વનમાં છીએ, આવશે.
શું તકલીફ પડે સેમિસ્ટર વનમાં જ્યારે કોલેજ બંધ થઈ જાય, સીલ કરે, ભણવાનું કેટલું બગડતું હોય?
હા, બગડે છે, હા.
શું થવું જોઈએ, શું માનો છો?
એક્ઝામ લેવાવી જ જોઈએ.
કોલેજ સીલ ખુલવું જોઈએ કે નહીં?
હા, ખુલવું જ જોઈએ છે.
તમે કયા સેમિસ્ટરમાં?
સેમ વનમાં જ છે, અહીંયા બાપુનગરથી.
ક્યાંથી આવો છો? શું તકલીફ પડે કોલેજને સીલ કરી દેવામાં આવી છે ત્યારે?
ભણવાનું બગડે છે, યુનિવર્સિટીની એક્ઝામ આવે છે એમાં બી નુકસાન થાય છે અમારું.
તો આ હતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જેઓ વહેલી સવારે કોલેજમાં તો પહોંચ્યા છે, પરંતુ કોલેજ જે છે તે સીલ કરી દેવામાં આવી છે. ગત વર્ષે પણ બે બે વાર જે છે સીલ કરવામાં આવી હતી, કારણ કે કોલેજ પાસે ન તો બિલ્ડિંગની યુઝ પરમિશન છે કે ન તો પછી તેમની પાસે ફાયર NOC છે, કારણ કે દર વર્ષે જે છે આ જ પ્રકારથી કોલેજને નોટિસો આપવામાં આવે છે, તેમ છતાં પણ ટ્રસ્ટી દ્વારા જે છે તે યોગ્ય કાર્યવાહી જે છે કરવામાં નથી આવતી. કોર્પોરેશનમાં જે શૈક્ષણિક સંસ્થાઓના કારણે આંશિક રાહત જે છે બે વાર આપવામાં આવી હતી કે વિદ્યાર્થીઓનો અભ્યાસ જે છે તે ન બગડે, પરંતુ કોલેજ દ્વારા ન તો તેની BU પરમિશન જે છે વર્ષ વર્ષ દોઢ દોઢ વર્ષથી લેવામાં આવી છે કે ન તો પછી તેને ફાયર NOC જે છે લીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધીશો જે છે તેમને પણ કોલેજ ન ચલાવવામાં રસ હોય તેમ લાગી રહ્યું છે અને વિદ્યાર્થીઓને ગત વર્ષે પણ રોડ ઉપર બેસીને અભ્યાસ કરવો પડ્યો હતો. એટલે હવે જોવાનું એ રહે છે કે ટ્રસ્ટી મંડળ જે છે તે BU પરમિશન લે છે કે નહીં, કારણ કે કોલેજમાં પણ કંઈક થાય તો ક્યાંક ને ક્યાંક વાંક જે છે તે ટ્રસ્ટીનો આવી શકે છે. એટલે કોલેજ પણ જે છે તે રિસ્ક લેવા નથી માંગતી અને હાલ તો જે છે આને સીલ કરી દેવામાં આવી છે કોર્પોરેશન દ્વારા અને જોવાનું એ રહે છે કે ટ્રસ્ટી દ્વારા ક્યારે એની BU લેવાય છે અને ફાયર NOC મેળવાય છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.